નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે હવામાન વિભાગની આગાહી. રાજ્યના હવામાન વિભાગે આગાહી 2 દિવસ માટે આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં 2 દિવસ ગરમીનો પારો ઊંચો રહેશે. આ ઉપરાંત 12 એપ્રિલના રોજ રાજ્યમાં કચ્છમાં રેડ જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા પણ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. 13 એપ્રિલના રોજ કચ્છ, રાજકોટ, મોરબી, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વધુ આગળ વાત કરીએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે રબારી સમાજની માગણીને વાચા આપતો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના આ ઐતિહાસિક નિર્ણયની અમદાવાદમાં આશરે 1100 માલધારી પરિવારોને પોતાના ઘરનો માલિક હક મળશે. પ્રવર્તમાન જંત્રીના 15% મુજબ રકમ ટ્રાન્સફર ફી ભરીને કબજેદારો જમીનોને કાયમી માલિકી હક મેળવી શકશે. જમીનનો માલિકી હક મેળવવા માટે મૂળ ફાળવણીદાર વારસદારનો ટ્રાન્સફર ફી પેટે 1000 રૂપિયાની એએમસીને ભરવાની રહેશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખાદ્ય તેલમાં ભાવમાં ઘટ્યા. આગામી દિવસોમાં ખાદ્ય તેલના ભાવમાં સારો એવો ઘટાડો થશે. સિંગ તેલમાં 50 રૂપિયા તેમજ કપાસિયા તેલમાં 40 રૂપિયાનો ઘટાડો થયો છે. આ સિવાય સિંગ તેલમાં 15 કિલોના તેલના ડબ્બામાં દીઠ 2490 રૂપિયા થયો છે. કપાસિયા તેલમાં 15 કિલો ડબ્બાનો ભાવ 2220 રૂપિયાનો થયો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગેસના ભાવમાં વધારો સામે વિરોધ. દેશના ગેસના ભાવમાં વધારો સામે લોકોના રોષ છે. આ મામલે રાજકોટના આમ આદમી પાર્ટીએ કાર્યકર્તાઓ વિરોધ નોંધાયો હતો. ગેસના બાટલાના પોસ્ટરો સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીના ખાતે પહોંચ્યા હતા. ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર મૂક્યા હતા. ગેસનો ભાવ વધારતો પરત ખેંચવાનો બેનરો ભાજપ કમળના નિશાનને ઉલટું બતાવવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારે ભાવ વધારાને પરત ખેંચે તેવી માંગ કરી હતી. વધુ આગળ મહત્વની વાત કરીએ કે 300 યુનિટ મફત વીજળી. મોદી સરકારે સૌર ઉર્જા પ્રોત્સાહન આપવા ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. હવે સરકારે સોમવારે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે.
નવી અને નવીકરણીય ઉર્જા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતના દરેક જિલ્લાના મોડેલ સોલર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મહત્વનું એ છે, ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજના મંજૂરી આપી હતી. તેનો ઇરાદો છત પર લગાવનાર સોલર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારી અને આવાસીય ઘરો વીજળી ઉત્પાદન માટે અશક્ય બનાવ્યા છે. આ યોજના હેઠળ દરેક પરિવારને 300 યુનિટ વીજળી મફત સુવિધા લાભ આપવામાં આવે છે. આ સિવાય યોજનામાં સોલર સિસ્ટમ પર સરકાર દ્વારા 30,000થી 78,000 સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો લાભ દેશના 1 કરોડ પાત્ર પરિવારને પ્રાપ્ત થવાનો છે. આ યોજનાનો ખર્ચ 75,021 કરોડ રૂપિયાનો છે અને 2026 અને 2027 સુધી લાગુ થશે. વધુ આગળ વાત કરીએ કે લોનમાં મંડળીને લઈને મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિત કુલ 1.44 લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને ત્રણેય પ્રકારનું કુલ 55.77 લાખ જેટલા ખાતાના ખેડૂતોને ધિરાણ અપાયું છે અને રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાતના દેવાનું ભારણ ઓછું હોવાના આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભાના નાણાં મંત્રાલય દ્વારા એક સવાલ જવાબ ગુજરાત સહિત વિવિધ રાજ્યોના ખેડૂતો પર દેવાની માહિતી આપવામાં આવતી હતી. ત્યારે હાલના માર્ચ મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનામાં નવા જૂની મંડળી પ્રક્રિયા ચાલુ હોય છે, ત્યાં સુધી 0% વ્યાજે મંડળી આપવામાં આવે છે, એટલે જ વ્યાજ સરકાર ભરીને. તો શું આ સ્થિતિ દરમિયાન ગુજરાતના અમુક ખેડૂતોનું દેવું સરકારે માફ કરવું જોઈએ કે નહીં? કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. દેશભરમાં રેશન કાર્ડ કેવાયસી માટે તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. હવે 31 મે સુધી કેવાયસી કરાવી શકો છો. રાશન માટે 100% કેવાયસી પૂર્ણ કરવા માટે કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબોને અને જરૂરિયાતમંદોને મફતમાં વિતરણ કરવામાં અનાજને થતી ગેરરીતિમાં રોકવા માટે રેશન કાર્ડ નોંધાયેલા દરેક એકમ અને સભ્યનું કેવાયસી કરવું જરૂરી છે. સૌથી અગત્યની વાત કરીએ કે સરકારે જાહેર કર્યો હેલ્પલાઇન નંબર. કેન્દ્ર સરકાર દ્વારા લોકોમાં ફ્રીમાં સારવાર મળે છે તે માટે આયુષ્માન ભારત યોજના હેઠળ પીએમ જય યોજના ચલાવવામાં આવે છે. આયુષ્માન કાર્ડ ધારકોને વિવિધ હોસ્પિટલમાં 10 લાખ રૂપિયા સુધીની કોમર્શિયલ સારવાર મળે છે. ગુજરાતમાં પણ આશરે 2.67 કરોડ લોકો પાસે આયુષ્માન ભારત કાર્ડ છે. આ યોજનાનો લાભ લેવા માટે લોકોને કોઈ મુશ્કેલી હોય તો ફરિયાદ હોય તો તે માટે ગુજરાત સરકારે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પર એક્સ પર મહત્વની જાણકારી આપી હતી. આરોગ્ય મંત્રીએ જણાવ્યું હતું કે પીએમ જયમાં યોજના હેઠળ ફરિયાદ નિવારણ અને જરૂરી માહિતી માટે તમે 07966440104 હેલ્પલાઇન નંબર કાર્યરત છે.
સૌથી અગત્યની વાત કરીએ ગુજરાતના ખેડૂતો માટે કામની વાત છે. ગુજરાત માટે કેન્દ્ર સરકારે ટૂંક જ સમય મોટો નિર્ણય લઈ રહી છે. સરકારે 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારે તેમના ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહ્યા છે. સરકારે ખેડૂતોની આવક કેવી રીતે વધારી શકે અને અર્થવ્યવસ્થા કેવી રીતે વધારવું તે સંપૂર્ણ કાળજી લઈ રહી છે. હવે ખેડૂતો માટે ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. કુદરતી ખેતી અપનાવનારા ખેડૂતોને પ્રોત્સાહન મળે તે માટે ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટરે 15,000 રૂપિયાથી 20,000 રૂપિયાનું ચાર પ્રોત્સાહન મળી રહ્યું છે, જે સરકારે પેન્શન નેશનલ ફાર્મિંગ મિશન મંજૂરી આપી રહી છે. સીએનબીસી વાવાજ દ્વારા પ્રાપ્ત કરેલી અનુસાર 7.5 લાખ હેક્ટર જમીનની કુદરતી ખેતીની દાયરામાં આવશે. 2,500 કરોડની ખર્ચને મંજૂરી મળી શકે છે. લગભગ 1 કરોડ ખેડૂતોના તે લાભ મળી રહે છે. પ્રોત્સાહન રકમ સરકાર દ્વારા ખેડૂતોને બેંક ખાતામાં જમા કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. સરકાર રકમ ખેડૂતના સીધા લાભ ટ્રાન્સફર દ્વારા જ આપવામાં આવશે. 15,000 ગામોમાં આવશે તે નોંધણી ખેડૂતોને મહત્વનો લાભ કેવી રીતે મળી શકે તે અરજી સરકાર પર ધ્યાન આપે છે. ખેડૂતોની કલ્યાણ માટે પીએમ મોદીનું મૂળ મંત્ર જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન અને જય અનુસંધાન પર કેન્દ્રિત છે.
વધુ આગળ વાત કરીએ કે નમો લક્ષ્મી સહાય યોજના. આ યોજના દ્વારા શાળામાં અભ્યાસ કરતી કન્યાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા મધ્યમ વર્ગની વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળે. આ યોજના હેઠળ દર વર્ષે ધોરણ 9થી ધોરણ 12 સુધી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવશે. ધોરણ 9થી અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ધોરણ 11 અને 12ના ભણતી વિદ્યાર્થીઓને 15,000 શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને 5,000ની શિષ્યવૃત્તિ મળે છે. જેથી જે પણ વિદ્યાર્થીઓને 9થી 12 અભ્યાસ કરતી હોય તે આ યોજનાનો લાભ લેવા માંગતી હોય તો જરૂરી ડોક્યુમેન્ટ આધાર કાર્ડ, વાલીઓનું આધાર કાર્ડ, પાસબુક, કુટુંબની વાર્ષિક આવકનો દાખલો, બર્થ સર્ટિફિકેટ, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટો, આમ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે.
સૌથી અગત્યની વાત કરીએ ખેડૂતો માટે નવી યોજના. ભારત ખેડૂતો માટે ઘણી સરકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જે તેમને નાણાકીય મદદ, પાક સંરક્ષણ વીમો અને લોન માફી સુવિધાઓ પૂરી પાડે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના આ યોજનામાં આપવામાં આવે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. આ યોજના હેઠળ જો પાકને કોઈપણ કારણોસર દુષ્કાળ, પૂર, જીવાતો, કુદરતી આફત નુકસાન થાય તો સરકાર વીમો હેઠળ નુકસાન ભરપાઈ કરે છે. કેસીસી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને ઓછામાં વ્યાજ દરે 4% લોન મળે છે. તેથી બીજી ખાતર અને વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનો લાભ. આ યોજના હેઠળ ખેડૂતોને ટપક સિંચાઈ, છંટકાવ અને પાણીની વ્યવસ્થા માટે સબસિડી આપવામાં આવે છે. રાષ્ટ્રીય ગોકુલ મિશન કાયદામાં આ યોજના ગાય અને ભેંસની જાતિ સુધારવા માટે શરૂ કરવામાં આવી. આ દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલન આર્થિક લાભ આપવા મદદ કરે છે.
વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂતો રાહત દરે ખાતર મળશે. આજે કેબિનેટ યોજાયેલી બેઠકમાં ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટ ખરીફ પાકમાં 2025 માટે ફોસ્ફેટિક અને પોટેશિયમ ખાતર પરની પોષણ આધારિત સબસિડી દરોને મંજૂરી આપી છે. કેન્દ્ર સરકારે ખરીફ પાક માટે 2025 1 એપ્રિલ 2025થી 30 સપ્ટેમ્બર 2025 દરમિયાન ખેડૂતોને રાહત દરે ખાતર ઉપલબ્ધ કરવા માટે 37,216.15 કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડે છે. આ રકમ રબી 2024 અને 25 માટે નિર્ધારિત બજેટ કરતાં લગભગ 13,000 કરોડ રૂપિયાનો વધુ છે. છેલ્લે મહત્વની વાત કરીએ આજના khedut samachar. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના લોકવન ઘઉંના ટુકડા ઘઉં, જાડી અને ઝીણી મગફળી તેમજ કાળા તલના મોટા પ્રમાણમાં આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં 2000 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક પોચ કપાસના ભાવમાં 1400થી 1710 રૂપિયાનો જોવા મળ્યો હતો. આ સિવાયમાં રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉં 130 ક્વિન્ટલ, ટુકડા ઘઉંની 1450 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લોકવન ઘઉંના ભાવમાં 538થી 578નો, ટુકડો ઘઉંનો ભાવ 536થી 590 સુધીનો બોલાયો હતો.
Yeah.